થોડા દિવસ પહેલાં મેં તમારી સાથે તડકા છાયાના છુંદાની રેસીપી શેર કરી, ત્યારે ઘણા બધા વ્યુઅર્સની ડિમાન્ડ હતી કે અમારે ઇન્સ્ટન્ટ છુંદો જોવો છે. તો ગેસ ઉપર પણ તમે આવો એકદમ સરસ રસાદાર છુંદો તૈયાર કરી શકો છો. તો એની અંદર આપણે ખાંડનું માપ કેવી રીતે લેવું ને કેવી રીતે તૈયાર કરવો, જેના કારણે ઇન્સ્ટન્ટ બનાવેલો છુંદો પણ આખું વર્ષ એકદમ સરસ લાલ ચટાક અને આવો રસાદાર રહે, તો એ માટેની ખાસ ટિપ્સ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
આખું વર્ષ લાલ ચટક અને રસાદાર રહે એવો ગેસ ઉપરનો ઇન્સ્ટન્ટ છુંદો બનાવવા માટે અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે. તો વજનમાં 500 ગ્રામ છે. તો હું તમને આજે 500 ગ્રામનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ બતાવવાની છું, તો તમે એ પ્રમાણે તમે વધારે કે ઓછી ક્વોન્ટિટીમાં તૈયાર કરી શકો. તો કેરીને આપણે પાણીથી ધોઈ લેવાની છે. પલાળીને મેં રાખી હતી પાણીમાં એને લગભગ અડધો કલાક, એટલે એની ઉપરની જે પણ ચિકાશ હોય એ નીકળી જાય. ત્યારબાદ આપણે એને કપડાથી લૂછીને કોરી કરી લેવાની છે. એની અંદર બિલકુલ મોઇશ્ચર ના રહેવું જોઈએ. અને જ્યારે પણ તમે અથાણા કે છુંદો બનાવવા માટે કેરી લાવો ને, તો આ રીતની એકદમ ફ્રેશ હોવી જોઈએ, એટલે કે કડક હોવી જોઈએ, એમાં ઢીલાશ ના હોવી જોઈએ, બિલકુલ જ નરમ ના હોવી જોઈએ. તો જ્યારે પણ છુંદો અથાણા બનાવવા હોય તો માર્કેટમાંથી તાજી કેરી લાવી તરત જ ઉપયોગમાં લઈ લેવી અને ઘરમાં ના રાખી મૂકવી. હવે આગળનો એનો ડીટાનો ભાગ કાઢી એની છાલ કાઢવાની છે. આમ તો આ નાની નાની વસ્તુઓ હોય છે, પણ જ્યારે આપણે આખા વર્ષ માટે અથાણું કે છુંદો બનાવતા હોઈએ તો જો ધ્યાન રાખવામાં ના આવે ને, તો બધી જ પ્રોપર રીતે તૈયાર કર્યા પછી પણ બરાબર રિઝલ્ટ નથી મળતું, એ બગડી જાય છે અથવા તો ફૂગ આવે છે. તો એના માટે આ નાની નાની વસ્તુઓ ધ્યાનમાં રાખવી ખાસ જરૂરી છે. તો છાલ આપણે જ્યારે કાઢીએ તો એની અંદર પેલો જે એનો ગ્રીન ભાગ હોય એને ના રહેવો જોઈએ. છાલ આ રીતે સરખી કાઢવાની અને એટલા માટે પિલર નહીં પણ ચપ્પુનો ઉપયોગ કરવાનો. જો તમારી ગ્રીન કલરવાળી છાલ રહી જાય ને, તો ત્યાંથી પછી જે કેરી છે ને એ આપણે અથાણામાં ઉપયોગમાં લઈએ અથવા તો છુંદામાં, તો એ ચવડ થઈ જાય છે. એટલે છાલ આ રીતની એકદમ સરસ કાઢવાની છે અને ત્યાર પછી આપણે એને છીણી લઈશું. તો જ્યારે પણ તમે છુંદો બનાવો ને, તો જે મોટી છીણ હોય ને એવી છીણીનો ઉપયોગ કરવાનો અને તમારે કેરીને આ રીતે ઘસવાની છે, એટલે એકદમ સરસ એની જાડી છીણ તૈયાર થશે. આજકાલ તો માર્કેટમાં તમે જ્યાં કેરી લો ને, તો ત્યાં એ લોકો છીણ પણ તૈયાર કરીને આપે છે. પાણીની બોટલ લઈ જવાની, કેરીને બરાબર ધોઈ અને પછી તમે આ રીતે છીણાવીને પણ લાવી શકો છો માર્કેટમાંથી તૈયાર. અને જો ઘરે કરો તો આ રીતે કેરીને આગળ પાછળ નહીં ઘસવાની. આ રીતે ઘસો પછી હાથ ઉપાડી લેવાનો અને પછી ફરી ઘસવાની, એટલે લાંબા હાથે ઘસશો ને તો એકદમ સરસ તમને લાંબી છીણ મળશે. અને છીણ તમારી લાંબી હશે ને તો છુંદો તૈયાર થયા પછી પણ છુંદામાં દેખાશે, મોટી હશે તો. જો ઝીણી હશે ને તો છુંદો તૈયાર થઈ જશે તો એકદમ જ નાની થઈ જશે, શ્રિંક થઈ જશે. તો હવે એક મોટા વાસણની અંદર આપણે બધી છીણને લઈ લઈએ અને એની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે.
તો જેટલી તમે કેરી લીધી હોય એનાથી સવાથી લઈ દોઢી તમે ખાંડ એડ કરી શકો. તો પહેલાં તો આપણે મીઠું નાખી દઈશું. તો 1 ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે અને મીઠું નાખીને એને મિક્સ કરી અને આપણે રહેવા દઈશું. મીઠું આપણે કેરીની અંદર એડ કરીએ ને એટલે એમાંથી પાણી છૂટશે. તો લગભગ મીઠું નાખી 5થી 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને આપણે એને રહેવા દેવાની છે. ક્વોન્ટિટી ઓછી છે એટલે 5થી 10 મિનિટ રાખીશું. કેરી જો વધારે હોય તો તમારે 15થી 20 મિનિટ એને રહેવા દેવાની. તો થોડી જ વાર પછી તમે જોઈએ તો એની અંદર આ રીતનું થોડું પાણી છૂટેલું તમને દેખાશે અને હવે એની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. તો આપણે આ ઇન્સ્ટન્ટ છુંદો તૈયાર કરીએ છીએ એટલે કે ગેસ ઉપર બનાવીએ છીએ, તો તમે ખાંડ નાની મોટી કોઈ પણ લઈ શકો, પણ તડકા છાયાનો કરતા હો તો ખાંડની જે સાઈઝ હોય એને થોડી નાની લેવી. તો અત્યારે 500 ગ્રામ કેરીની સામે મેં 750 ગ્રામ ખાંડ લીધી છે. તમે જો કપથી મેઝર કરો તો લગભગ 2.75 કપ જેટલી થશે. તો ખાંડને આપણે આ રીતે ભેળવીને રાખવાની છે. ગેસ ઉપર તરત નહીં મૂકે. તમે આ રીતે ખાંડને મિક્સ કરીને તરત ગેસ ઉપર ચડાવી દો ને તો એ જે ચાસણી છે ને એ ઠંડી થયા પછી એકદમ જ ઘટ થઈ જાય છે અને લગભગ તમે જુઓ તો 15-20 દિવસ કે મહિના પછી છુંદો એકદમ જામી જતો હોય એવો થાય છે. તો તમારે તડકા છાયાનો છુંદો ના બનાવવો હોય તેમ છતાં રસાદાર છુંદો જોઈતો હોય ગેસ પર બનેલો તો આ રીતે બનાવવાનો. તો ખાંડને આપણે વચ્ચે વચ્ચેથી મિક્સ કરતા રહેવાનું. તો લગભગ 1થી 1.5 કલાકની આસપાસ આ જે ખાંડ છે ને એ ઘણી બધી એની અંદર મેલ્ટ થઈ જશે. થોડી ઘણી રહેશે તો આપણે જ્યારે ગેસ ઉપર એને મૂકીશું ને તો એની અંદર એ ઓગળી જશે. તો અત્યારે આ પ્રોપર છે. તો હવે આપણે એને ગેસ ઉપર તૈયાર કરવા માટે મૂકીશું. આજકાલ ઘણી બધી જગ્યાએ તડકો પ્રોપર આવતો નથી હોતો અથવા એવી સગવડ નથી હોતી કે રોજે આપણે તડકામાં એને મૂકીએ અને સાંજે ઘરમાં લઈ લઈએ, તો એવા સમય પર તમે આ પ્રમાણે છુંદો બનાવી શકો છો. તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં કોઈ એવું હોય કે જેને છુંદો બહુ ભાવતો હોય પણ એ લોકોની પાસે આ રીતે તડકા છાયાનો છુંદો બનાવવાની સગવડ ના હોય અથવા સમય ના હોય તો આ રેસીપી તમે ચોક્કસ એમની સાથે શેર કરી શકો છો. હવે ગેસ ઉપર જ્યારે બનાવીને તો જાડા તળાવાળી કઢાઈ લેવાની અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. આ આખો છુંદો આપણે એકદમ સ્લો ફ્લેમ પર બનાવવાનો છે. તડકા છાયાના છુંદાની અંદર આપણે જેમ એક તારવાળી ચાસણી કરે છે ને એવી જ ચાસણી આપણે આમાં કરવાની હોય છે. તો સ્લો ફ્લેમ પર રહેવા દેવાનું અને લગભગ 10એક મિનિટ થઈ જાય પછી આપણે એને ચેક કરવાનું. તો મેં થોડી ચાસણીને ખાલી ઠંડી કરી લીધી હતી. તો આ રીતે એની અંદર એક તાર બનવો જોઈએ, પણ અત્યારે નથી બનતો. જો બને છે અને તૂટી જાય છે, પ્રોપર એ નથી બનતો. તો એક તાર એની અંદર આખો પાકો બનવો જોઈએ. તો સ્લો ફ્લેમ પર હજુ આપણે એને રહેવા દઈશું. તો ટોટલ મને આ છુંદો બનાવવામાં લગભગ 15એક મિનિટ જેટલો સમય લાગ્યો હતો. અને ખાંડ તમારી ઓગળી જશે ને એટલે આ રીતે તમને મિશ્રણ પતલું લાગશે, એવું લાગશે કે બહુ રસો છે, પણ થોડી વારમાં ઠંડો થશે એટલે ઘટ થશે. મેં ફરીથી ચેક કર્યું તો જુઓ અત્યારે એક તાર પરફેક્ટ બની રહ્યો છે. તો આ રીતે 1થી 1.25 તાર જેટલી ચાસણી તમે લઈ શકો. આ છુંદો બિલકુલ જ ખરાબ નથી થતો. તમે આખું વર્ષ એને બહાર રાખી શકો છો, ફ્રીઝમાં મૂકવાની બિલકુલ જરૂર નથી પડતી. અને છુંદાને એમ પણ ફ્રીઝમાં ન મૂકવો જોઈએ કારણ કે એ જામી જાય.
તો અત્યારે તમને એમ લાગશે કે આ બહુ જ રસો છે, પણ ખાંડ ગરમ છે એકદમ, એટલે એ ઠંડી પડશે એટલે ઘટ થશે. તો અત્યારે એની અંદર હું 6થી 7 નંગ જેટલા લવિંગ એડ કરું છું અને 1 ટીસ્પૂન મેં જીરું લીધું છે. તો જીરાને આપણે હાથેથી આ રીતે મશીને નાખીશું, એને શેકવાની જરૂર નથી. કાચા જીરાની જ એની અંદર સુગંધ અને સ્વાદ ખૂબ સરસ આવે છે. આની અંદર તજ પણ એડ કરવામાં આવતા હોય છે, લવિંગ, જીરું અને તજ. પણ મેં અત્યારે એની અંદર તજ નથી નાખ્યા, કેમ કે મારે જેને આ છુંદો આપવાનો છે ને એને તજની ફ્લેવર નથી ગમતી, તો મેં અત્યારે તજ એની અંદર નથી એડ કર્યા. હવે જેમ જેમ એ ઠંડો થશે ને એમ એ એકદમ સરસ ઘટ થઈ જશે. તો લગભગ 1થી 2 કલાકની અંદર એકદમ સરસ આ રીતે ઘટ થઈ ગયો છે ને એકદમ ઠંડો થઈ ગયો છે. તો એની અંદર હવે આપણે મરચું એડ કરીશું. મરચું ક્યારે પણ ગરમમાં એડ નહીં કરવાનું, નહીંતર શું થશે કે એનો જે કલર છે ને થોડા ટાઈમ પછી કાળાશ પકડશે. તો ટોટલ અત્યારે મેં અહીંયા આગળ 2 ટેબલ સ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું લીધું છે. પણ મરચું આપણે થોડું થોડું એડ કરવાનું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. અને જ્યારે તમે મરચું એડ કરશો ને તો તમને એવું લાગશે કે કલર નથી, પણ થોડી વાર પછી એટલે લગભગ અડધા એક કલાક પછી મરચાંનો કલર એની અંદર પકડાશે. એટલે મરચું તમારે નાખવાનું, અડધો કલાક રહેવા દેવાનું અને પછી ઓછું લાગે તો તમે એડ કરી શકો કલર માટે, જો તમારે વધારે એડ કરવું હોય તો. તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને મિક્સ કરી અને આપણે એને રહેવા દઈશું. તો અડધાથી 1 કલાક પછી મરચાંનો એકદમ સરસ લાલ ચટક કલર આપણા છુંદાની અંદર આવી જશે. આ રીતે ઠંડુ કર્યા પછી તમે મરચું નાખો ને તો આખા વર્ષ માટે તમારો છુંદો આવો જ એકદમ સરસ અત્યારે તમને જે દેખાય છે ને એવો જ લાલ કલરનો રહેશે, બિલકુલ જ કાળાશ નહીં પકડે. તો લગભગ અડધાથી પોણા કલાક પછી તમે જોઈ શકો છો કે આપણો જે છુંદો છે એનો કલર એકદમ સરસ થઈ ગયો છે અને એનો જે રસો છે એ પણ સરસ છે. તો આખું વર્ષ આ છુંદાનો રસો આવી જ રીતનો રહેશે. અને તમારે જો આટલી ખાંડ વધારે ક્વોન્ટિટીમાં ના નાખવી, મેં દોઢી નાખી છે, એટલે કે 500 ગ્રામ કેરી હતી તો 750 ગ્રામ નાખી છે. પણ તમારે ઓછી નાખવી હોય તો તમે 1 કિલોએ 1 કિલો એવી રીતે સરખા માપે લઈ શકો. હવે આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય તો એને કાચની બોટલમાં રાખવાનું, આ રીતની એરટાઇટ બોટલ હોય એની અંદર. અને હું હંમેશા કહું છું કે અથાણા અને છુંદો એક મોટી બોટલના બદલે આ રીતે નાની નાની બોટલમાં સ્ટોર કરો તો એ વધારે સારું રહેશે, કારણ કે ઘણી બધી જગ્યાએ જો ભેજ હોય ઘરની અંદર ને એવું હોય તો ક્યારેક આની અંદર ફંગસ લાગતી હોય છે, ફૂગ લાગતી હોય છે. તો બોટલને તમે વારે ઘડીએ ખોલ બંધ કરો ને તો એનું પ્રમાણ વધી જાય છે, એના ચાન્સીસ વધી જાય છે. તો એટલા માટે નાની નાની બોટલમાં સ્ટોર કરવો. તો એકવાર આ ઇન્સ્ટન્ટ છુંદો બનાવીને તમે ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ લાલ ચટક અને રસાદાર રહે છે આખું વર્ષ. અને આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ ફેમિલી સાથે ચોક્કસ શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.